નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ઉમરેઠ તાલુકાનું હરિનગર ગામમાં, જ્યાં એક ખેડૂત ભાઈએ ગવારની ખેતી કરેલી છે, જે 1.5 વીઘામાં ખેતી કરેલી છે. હવે એમાં ઘણા બધા પ્રોબ્લેમ હતા. હવે શું પ્રોબ્લેમ હતા આપણે ખેડૂતના મુખે જ સાંભળીશું કે શું શું એમના પ્રોબ્લેમ હતા.
ઓકે.
હા, શું નામ તમારું?
સુભાષભાઈ.
આખું નામ બોલો ને.
સુભાષભાઈ વેલાલભાઈ.
સુભાષભાઈ ભેલાલભાઈ. ગામ કયું આ?
ગામ હરિનગર.
હરિનગર. અને કેટલા વીઘામાં છે તમારા ગવારા?
1.5 વીઘામાં.
બરાબર છે. હવે આ હું લગભગ 21 તારીખે તમારે ત્યાં આવેલો અહીં, તમે મને ગવાર જોવા માટે બોલાવેલો, બરાબર?
હા હા.
તારે કંઈક તકલીફ હતી તમારે, શું શું તકલીફ હતી આમાં?
તકલીફ થીસની ખાલી તકલીફ હતી, પછી ગવાર ઉતરતી નથી. હવે સારી ગવાર ઉતરે છે. આ દવા છોટ્યા પછી રિઝલ્ટ સારું આવ્યું છે.
બરાબર.
સિંગો ફૂલ લાગે છે, સિંગ લોબી થાય છે, પણ ટુકડા થઈ જાય તેલા.
ટુકડા થઈ જતા, હવે સિંગ લાંબી થાય છે, બરાબર?
હા, ઉત્પાદન સારું આવ્યું છે.
તમે કઈ કઈ દવા બતાવેલી જરા બતાવો ને, કઈ મારેલી દવા એ બધી દવા બતાવો.
હા, દવા આ.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ ત્રણ દવાનો એમણે ઉપયોગ કરેલો, ઓલ આઉટ, સ્પીડ અને ક્લિયર, બરાબર છે.
હા,
શોભાભાઈ, તો તમે આની પહેલાં કેટલા દિવસ પહેલાં તમે આ ગવાર તોડેલા?
આની પહેલાં મેં અઠવાડિયે તોડેલા.
હા, કેટલો ઉતારો આવેલો આમાં?
8 મણનો ઉતારો આલેલો.
8.
8 મણ.
હા
હવે ડાયરેક્ટ 30 મણનો ઉતારો આલ્યો. આ દવા છોડ્યા પછી 30 મણનો ઉતારો આલ્યો.
હા, આમાં હા દવા મારા ભાઈ તમે 30મણનો ઉતારો થઈ ગયો, બરાબર છે. તો ખેડૂત તમે જોઈ શકો છો આના ગવારની શીંગો પણ તમે જોઈ શકો છો.
ગવાની સિંગો ફૂલો ફૂલ.
જો તમે જોઈ શકો છો, ગ્રીનરી જોઈ શકો છો, આને ફાલ જોઈ શકો છો, બરાબર છે. તો સુભાષભાઈ, તમે આ રિઝલ્ટ તમને જે મળ્યું છે એનાથી તમે સંતુષ્ટ છો, બરાબર?
હા, સંતોષ છું.
તમે આગળ બીજી કોઈ આગળની દવા તમે મારેલી?
મારેલી પણ રિઝલ્ટ સારું નથી આવ્યું.
બરાબર. મારો કોન્ટેક્ટ કઈ રીતે તમને થયો?
તમારો કોન્ટ્રાક્ટ એક ભાઈએ કર્યો ઉમરેઠથી. ઉમરેઠ એક ભાઈ દવા મારતેલો તુવેર મેં. એ તુવેરમાં ઉતારો ડાયરેક્ટ 50 મણનો આલ્યો ઉતારો.
હા.
તો કે આ ભાઈ જોડે જજો, એની જોડે દવા મારજો તમે, તો ઉતારો રિઝલ્ટ સારું આવશે. એ ભાઈ
પછી તમે બહાર કોન્ટેક્ટ કર્યો, બરાબર છે.
કોન્ટ્રાક્ટ કર્યો તમારો.
તો આ રિઝલ્ટ તમે ખુશ તો છો ને? તો બીજા ખેડૂતને તમે શું કહેવા માગો છો?
હા, ખુશ છું. આ બીજા ખેડૂતને હું કહીશ કે આ રીતે આ દવા મારે ને સારું રિઝલ્ટ સારું આવે છે ને એ ખેડૂતને બતાવી કે આ દવા મારજો એમ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ સુભાષભાઈ.